ભાઈ ભાઈ.
ચોરી કરવી પાપ છે ભગવાન, મને ખબર છે, પણ શું થાય હવે, આ પેટ હાટું થઈને બધું કરવું પડે. પણ ભગવાન, આ દુનિયા કોઈની થઈ નથી, થવા નથી. આપણે એના હાટું થઈને ચોરીયું કરતા હોય, પણ એ તો આપણા પાપના ભાગીદાર બને નહીં. આ તને સમય મળ્યો છે ને લાલા, તો એને સારો બનાવવાની કોશિશ કર. બાકી લાલા, તું સારા સમયની રાહ જોઈશ ને તો આ જિંદગી તારી છે ને એ ટૂંકી પડશે. એલા કોઈ અહીંયા છે? એલા કોઈ છે? એલા લાલો પડી ગયો. એલા કોઈ આજુબાજુ છે કે નહીં? એલા બચાવો કોક મને. એલા કોઈ દેખાતું કેમ નથી અહીંયા? એલા હા હા, એલા પગ નીચે આવી ગયો મારો. એલા આ ગાડી નીચે મારો પગ આવી ગયો. એ હું પડી ગયો છું. કોઈ છે અહીંયા આજુબાજુ? એલા કોઈ દેખાતું કેમ નથી? હા, કોઈ નહીં આવે? એલા બચાવો, નહીં આવે કોઈ? આલે કોઈ નથી લાગતું. આ હા હા, હે ભગવાન, હે મારા ઈશ્વર, મને બચાવો પ્રભુ. અહીંયા આજુબાજુ કોઈ નથી. આ લાલો પડી ગયો. હે ભગવાન, મને બચાવો, આ લાલો પડી ગયો, અહીંયા કોઈ નથી. હે મારા ઈશ્વર, હે દ્વારકા વાળા, મને બચાવો, કોઈ દેખાતું નથી. આ લાલાનો પગ ગાડી નીચે આવી ગયો છે પ્રભુ. હે ભગવાન, મને બચાવો. રાધે રાધે લાલા, રાધે રાધે. લે આ લે, લાલો કેમ અહીંયા પડી ગયો છે? આ મોટરસાયકલ એની માથે, લાલો નીચે. લાલા, કેમ પડી ગયો છો તું? ઊભો તો થા, લાગ્યું નથી ને તને? અરે પ્રભુ, તમને મારા માટે જ મોકલા લાગે છે. હું તમને જ અવાજ મારતો હતો પ્રભુ, મારા માટે જ મોકલા. જો મારો પગ આ ગાડી નીચે આવી ગયો પ્રભુ. એમ નહીં, હું આ એક કલાકથી પડ્યો છું, તો અહીંયા આજુબાજુ તો કોઈ હતું નહીં, અહીંયા ગાયો નહોતી, તમે કોઈ નહોતા, તો તમને મારા માટે ઈશ્વરે જ મોકલા છે. હવે મને અહીંથી કાઢો પ્રભુ, આ ગાડી નીચે મારો પગ આવી ગયો છે, મને કાઢો પ્રભુ, હું પડી ગયો છું. એમ નહીં, તમે અહીંયા હતા તો નહીં, એક કલાકથી રાયડું પાડું છું, તમે આવ્યા ક્યાંથી પ્રભુ? તમને કોને મોકલા છે? હે પ્રભુ, કોને મોકલા? કોઈ આજુબાજુ બીજું તો કોઈ દેખાતું નથી. તો રાયડું નાખે, બચાવો બચાવો કરે, તો હું અહીંયા જ હતો, જો અહીંયા ગાયું ચરાવતો હતો.
જો ગાયું રહી એ ચરાવતો હતો તો મને એમ થયું કે કોક પડ્યું છે, મોટરસાયકલનો અવાજ આવ્યો અને તારો અવાજ આવ્યો, એટલે કેમ કરતા તું પડી ગયો? હું ગાયો ચારતો ચારતો આવ્યો છું, તારો અવાજ સાંભળીને આવ્યો. તે કીધું ને, હે ભગવાન મને બચાવો, એટલે હું ગાયો ચારતો ચારતો આવ્યો. બોલ, કેમ પડી ગયો લાલા તું? તું નીચે, ગાડી ઉપર, કઈ સમજાણું નહીં, કેમ પડી ગયો લાલા? હું કેલું રાયડું નાખું છું પ્રભુ, હવે મને અહીંથી કાઢો તો ખરા. આ જો પગ મારો નીચે આવી ગયો છે પ્રભુ, કાઢો, આ ગાડી મારી માથે પડી છે. હે દ્વારકા વાળા, હવે તમે આ ગાયો લઈને ગોવાળિયા લઈને આવ્યા છો તો આ લાલાને બચાવો પ્રભુ, બચાવો, કાઢો મને અહીંથી કાઢો, મારો પગ આમાં હલવાઈ ગયો છે પ્રભુ, કાઢો મને, આ ગાડી મારી માથે પડી છે. તારો અવાજ સાંભળીને જ હું લાલા આવ્યો છું. તે કીધું ને, હે ભગવાન મને બચાવો, કોઈ અહીંયા નથી, જો દૂર દૂર સુધી કોઈ નથી, પણ તું આ પડ્યો કેવી રીતે ઈ મને સમજાણું નહીં લાલા. એટલે તું મને કે કેમ પડ્યો તો જ આ ગાડી ઊભી કરું ને તને બચાવું, બાકી પડ્યો કેમ ઈ સમજાતું નથી લાલા. પેલા મને કાઢો તો ખરા, પછી વાત કરું, તમે જાઓ માં તો ખરા. ભગવાન, હું ગાડી લઈને હરવે હરવે હાલ્યો આવતો હતો ને તો મોઢાગર ગાડીમાં મોટો પાણો આવ્યો, તો પાણો આવ્યો ને તો હું પડી ગયો, તો મારો પગ નીચે આવી ગયો છે પ્રભુ. આ જો પગ કાઢો તો ખરા, તમે જાઓ માં, એમ બાઈક બાઈક કરો માં, આવ્યા છો તો કાઢીને જાઓ મને અહીંથી. હું પાણો આવ્યો ને એટલે પડી ગયો, હું નિરાંતે જ હાલ્યો આવતો હતો, બીજું કાંઈ નથી પ્રભુ, બીજું કાંઈ નથી. આ પાણો આવ્યો ને એમાં હું પડી ગયો પ્રભુ, હવે મને અહીંથી કાઢો, આ પગ મારો આવી ગયો છે, આ કાઢો અહીંથી, ગાડી જલ્દી જલ્દી ઊભી કરો. તમે આવ્યા છો તો કાઢો ને, તમે બીજી પંચાયત કરો હોત, તમને મારા હાટું તો મોકલા છે ભગવાને. કાઢો કાઢો મને કાઢો અહીંથી, પાણો આવ્યો ને પડી ગયો હું ભગવાન. પણ અહીંયા મને દૂર દૂર સુધી ક્યાંય પાણો નથી દેખાતો, ક્યાંય આમાં પાણો નથી, જો ક્યાંય ખાડા પણ નથી, પાણો નથી. તો આ તું પડ્યો ને એ એમ કહેશ કે પાણો આવી ગયો અને મારી ગાડી પડી ગઈ, એ વાત મને સમજાતી નથી લાલા. એટલે તું કેમ પડ્યો, જો સાચું બોલ તો ગાડી ઊભી કરું અને તને બચાવું, તો તને ઊભો કરું, બાકી તારી વાત મને સમજાતી નથી, તારી વાત મને ગળે ઉતરતી નથી. હું જાઉં છું મારી ગાયો ચરાવવા હાટું થઈને, જો રે ગાયું, જો તું સાચું બોલ તો ગાડી ઊભી કરું, બાકી લાલા આવી રીતે તું ખોટું બોલ તો તારી વાત મને ગળે ઉતરતી નથી. તો હાલ હું જાઉં છું પછી. આ હા શું કહું છું ભગવાન, તમે જાઓ મને, આ મને કાઢતા જાવ ને, આ એક ટાંગો ઉપર, આ એક ટાંગો હલવાઈ ગયો, તમે હા શું કહું છું, તમે જાઓ માં પ્રભુ, એમ હું ખોટું નથી બોલતો, હું પાણો આવ્યો ને એટલે પડી ગયો, ખોટું નથી બોલતો ભગવાન, કાઢો ને, આમ શું કરો છો, મારો ટાંગો હલવાઈ ગયો છે, તમારે મને લંગડો કરી નાખવો છે. કાઢો ભગવાન કાઢો, હું પડી ગયો છું, મને અહીંથી, હું હા શું કહું છું, જાઓ માં, તમે જાઓ માં, ભાઈક ભાઈક કરો માં, તમે આવ્યા હો તો કાઢતા જાવ ને.
જો લાલા, મને ખોટા માણસોથી નફરત છે. તું ઈશ્વરને માનેસ ને? ભગવાનને બોલાય, હે ભગવાન મને બચાવો. ઈશ્વરને માનતા હોય એ જ ભગવાનને બોલાવે. તે મને બોલાવ્યો, હું આવ્યો, પણ આ તારી વાત છે ને એ મને ગળે નથી ઉતરતી. તું સાચું બોલ તો ગાડી ઊભી કરીને તને કાઢું, બાકી તું ખોટું બોલીશ તો ખોટા માણસોથી મને નફરત છે. મને ખોટા માણસો હારે લાલા જરાય ફાવતું નથી. તો હું જાઉં છું જો મારી ગાયો ચરાવવા. હું તો આ આયલો. જો સાચું બોલ તો તને ગાડી ઊભી કરી બચાવવાનો થાય છે, બાકી બચાવવાનો થતો નથી. હું જાઉં છું મારી ગાયો ચારવા. મને ખોટા માણસોથી નફરત છે. ખોટા હારે મને જરાય ફાવતું નથી લાલા. સાચું બોલ તો ઈશ્વર તારી હારે છે, ખોટું બોલીશ તો તું અને તારા કર્મ. હાલ હું જાઉં છું, સાચું બોલ તો જ.
એ ભગવાન જાઓ મન, તમે ભાઈ ભાઈ શું કરો? આમ કાઢતા જાવ ને તમને. આ હા શું કહું છું, એ હા શું કહું, હા શું કહું, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે બાઈક બાઈક કરો માં, જાઓ માં. હું હા શું કહું, હા શું બોલું, હા શું બોલું, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, હા શું બોલું. ભગવાન આ મારો ટાંગો આવી ગયો છે. હું હા શું બોલું, હા શું બોલું, એ હા શું બોલું, ઉભા રહ્યો. એમાં એવું છે ભગવાન, હું ચોર છું, ચોર. આ લાલાને છે ને ચોરીનો રવેડો સડી ગયો છે ભગવાન. એટલે બાજુના ગામમાં ગયો હતો ને તે આ ગાડી અહીંયા પડી હતી ને, તો હું આ ગાડી ચોરીને ભાગ્યો. તો માણસો બધા મારી વાહે થયા ને, તો આ ચોરી ગાડી ચોરીને અને હું ભાગ્યો ને, તો અહીંયા બંબાટ ગાડી હાંકતો હતો ને ઝડપથી, તો અહીં મોટો ખાડો આવ્યો ને આગળ, તે હું ચોરી કરીને ગાડી ભાગતો હતો ને તો પડી ગયો. ભગવાન, આ ચોરીની ગાડી છે, હું ચોર છું ભગવાન, ચોર છું. ચોરી કરીને અને આ ગાડી બાડી ચોરું, માલ બાલ ચોરું અને પછી વેચીને અને મારું ઘર હકાલું, એવું કરું છું ભગવાન. ચોરી કરીને ભાગ્યો તો આટલા પડ્યો છે, હવે તો કાઢતા જાવ, આમાં પગ હલવાઈ ગયો છે. હું હાસુ બોલું છું ભગવાન, આ ગાડી ચોરીની છે, ચોરી કરીને ભાગ્યો તો હા એટલે પડી ગયો. હા, આ પગ મારો હલવાઈ ગયો, કાઢો ને ભગવાન, ભાગ ભાગ કરો માં. હવે તો હું હાસુ બોલું છું, ખોટું નથી બોલતો ભગવાન, ખોટું નથી બોલતો. કાઢો મને અહીંથી કાઢો, આ ગાડી ચોરીની છે, હું ચોરી કરીને ભાગ્યો તો.
જો લાલા, તું સાચું બોલ્યો એટલે હું ગાયો ચરાવવા જતો તો ને પાછો વળ્યો છું. એટલે તું સાચું બોલ્યો એટલે હું પાછો આવ્યો. તને ગાડી નીચેથી કાઢું લાલા, હું ગાડી ઊભી કરું, કારણ કે તે મને બોલાયો છે કે હે પ્રભુ મને બચાવો, એટલે હું આવ્યો છું. પણ લાલા, આ તું ચોરી કેમ કરેશ એ મને સમજાતું નથી. આ ચોરીના રવેડે તું કેમ ચડ્યો? દુનિયામાં આવડા મોટા ધંધા છે, કામ ધંધા છે, કમાઈને ખાવ. ચોરી કરવી તો પાપ છે ને લાલા. એટલે તું ચોરીના રવાડે કેમ ચડ્યો? ચોરી કરવી તો ગુનો જ છે, પાપ જ છે. ઈશ્વરને માનતો હોય તો તારે ચોરી નહીં કરવાની, કામ ધંધો કરીને ખાવ. કેમ ચોરીના રવેડે ચડ્યો લાલા તું? મને કાંઈ સમજાતું નથી.
એ ભગવાન, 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 તમે હવે મને કાઢતા જાઓ, તમે ભાગ ભાગ કરો માં. ભગવાન, હું છે ને નાનો હતો ને ત્યારથી આ ચોરીના રવેડે ચડી ગયો છું. મારી પાસે કાંઈ કામ ધંધો નથી ભગવાન, એટલે પછી હું આ ચોરી કરીને અને મારી બાયડી, છોકરા, મા બાપના બધાના પેટ ભરું છું, એટલે હું આ ચોરીના રવેડે ચડ્યો છું. ભગવાન, મારી પાસે કાંઈ કામ ધંધો નથી ને એટલે ચોરીના રવેડે ચડ્યો છું. હવે મને કાઢતા જાઓ, હું હવે હાચું બોલી ગયો છું ભગવાન. તમે મારા હાટું આવ્યા છો કે તમે કાઢતા જાઓ ને.
જો લાલા, તું ચોરી તારા ઘર પરિવાર માટે કરે છે ને, એમાં તારા ઘર પરિવારનો નિંભાળો હાલે છે, એનું પેટિયું રડવા માટે કરે છે. પણ ચોરી કરવી લાલા પાપ છે. તું આ પાપ કરેસ એમાં તારા ઘર પરિવારની અંદર તારી પત્ની, તારા પુત્રો પુત્રી, તારા મા બાપ, તું ચોરી કરીને અને ઘરે લઈ જશે એટલે બધા ખાય જ છે ને એમાંથી. પણ એ આ તારા પાપના ભાગીદાર છે કે નહીં એ તું પેલા તારી પરિવારને પૂછી જો કે હું આ પાપ કરીને, ચોરી કરીને, લૂંટફાટ કરીને તમારે ખવડાવવા પીવડાવવા માટે આ બધું કરું છું, તો આ મને આ એક જાતનું પાપ જ છે, તો એ પાપના તમે ભાગીદાર છો? પૂછજે ને તારા પરિવારને તું પૂછ.
ભગવાન, તમારે મને કાઢવો હોય તો કાઢો ને, તમે હવે એવી બધી વાતો એ શું મને ગોટે ચડાવો છો? એ કાંઈ આપણે કામ ધંધો કરી અને બાયડી છોકરાના મા બાપના પેટ ભરી, એમ હું આ ચોરી કરી કરીને બાયડી છોકરાના પેટ ભરું છું, તો આ ચોરી કરવી તો પાપ જ છે ભગવાન, મને ખબર છે, હું સમજુ છું ભગવાન. પણ એ આપણા પાપના ભાગીદાર એ થોડા બને, એ ન બને ભગવાન, એ આપણા પાપના ભાગીદાર ન બને. આપણે પાપ કરીશી તો આપણે જ ભોગવવાના. આ ચોરીયું હું કરું છું, જો અત્યારે હલવાનો છું, આ મારો ટાંગો બાંગો બધું આમાં આવી ગયું છે. હવે તો મને કાઢો, હું હાસું બોલું છું. એ કોઈ આપણા પાપના ભાગીદાર ન બને, આપણે પાપ કરી છે આપણે ભોગવવાના. ભગવાન, હવે મને કાઢતા જાઓ.
અને જે પાપ કરતા હોય, ચોરી કરતા હોય, એને ઈશ્વર મદદ ન કરે. એટલે ચોરી કરવી પાપ છે. એટલે તું છે ને તારા ઘર પરિવાર માટે ભલે ચોરી કરતો હોય, પણ એ પાપમાંથી તારે નીકળવું હોય તો જ હું તારી મદદ કરું. જેને પાપ કર્મ કરતા હોય એને ઈશ્વર મદદ ન કરે. હું તારી સાથે છું, પણ તું સારું કામ કર તો. હવે નક્કી લાલા તારે કરવાનું છે કે તારે સારું જીવન જીવવું છે, કામ ધંધો સારો કરી તારે ઘર પરિવાર હકાલવું છે કે પછી ખરાબ રસ્તે જઈને ચોરીયું કરવી છે, એ નક્કી તારે કરવાનું. તારું જીવન તારે સુધારવાનું છે લાલા. જો તું કે તો જ હું તારી મદદ કરું, તને ગાડી નીચેથી કાઢું, ન કરું હું આ હાઈલો.
ભગવાન, મારો સમય, સારો સમય તો આવવા દ્યો ભગવાન, મારો સારો સમય આવવા દ્યો. મારો સારો સમય આવે તો હું કંઈક કામ ધંધો કરું તો મારા પરિવારનું ગુજરાન હાલે. તો સારો સમય આવે એની હું રાહ જોઈને બેઠો છું ભગવાન. તો હું કંઈક કામ ધંધો કરું ને, અને તો ત્યાં સુધી મારે શું કરવું ભગવાન? તો ત્યાં સુધી હું આ ચોરીયું ન કરું તો શું કરું? તો મારો સારો સમય તો આવવા દ્યો. મારી માટે આખા પરિવારનું ભાર છે.
જો લાલા, આ તને સમય મળ્યો છે તો એનો તું સદુપયોગ કર અને આ સમયને સારો બનાવવા માટેની કોશિશ કર. બાકી લાલા, તું સારા સમયની રાહ જોઈશ ને તો આ જિંદગી તારી છે ને એ ટૂંકી પડશે. આ એટલી વાત મારી યાદ રાખજે કે આ જિંદગી તારી ટૂંકી પડશે. સારા સમયની રાહ નથી જોવાની, જે સમય મળ્યો છે ને સારો બનાવવાની કોશિશ કર. જો લાલા, આપણે જે કામ કરીને એનાથી ઉપરવાળો રાજી રહેવો જોઈએ. બાકી તો આ દુનિયા છે, તું દુનિયા માટે ગમે તેટલું કરીશ ને તો આ દુનિયા કોઈની થઈ નથી અને કોઈની થવાની નથી. બસ ઈશ્વર માથે ભરોસો રાખો, શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો અને જરૂર પડે ને ત્યારે આ ઈશ્વર હાજર જ છે.
ભગવાન, મને ખબર છે કે આપણે સારું કામ કરીને એ મારા ભગવાનને ગમવું જોઈએ. આ દુનિયા કોઈની થઈ નથી ને કોઈની થવાની નથી. પણ ભગવાન, શું કરું હું? જાઉં, હું તમને વચન આપું છું ભગવાન, વચન આપું છું કે હવે હું કોઈ દિવસ છે ને ચોરી નહીં કરું, ચોરી નહીં કરું. કોક ચોરી કરતા છે એને હું ના પાડીશ કે તમે ચોરી કરો માં, સારો કામ ધંધો કરો અને તમારા પરિવારનું ગુજરાન હલાવો. ચોરી કરવી પાપ છે ભગવાન, મને ખબર છે. પણ શું થાય હવે, આ પેટ હાટું થઈને બધું કરવું પડે. પણ ભગવાન, આ દુનિયા કોઈની થઈ નથી, થવા નથી. આપણે એના હાટું થઈને ચોરીયું કરતા હોય પણ એ તો આપણા પાપના ભાગીદાર બને નહીં. એટલે ભગવાન, હવે હું તમને વચન આપું છું કે હવે હું કોઈ દી ચોરી નહીં કરું. આ જેની ગાડી છે ને એની અહીંયા ત્યાં પાછી મૂકી આવીશ. પણ હવે તમે જાઓ જાઓ, ભાઈક બાઈક કરો માં, હવે મને કાઢતા તો જાઓ. હું ચોરી નહીં કરું ભગવાન, નહીં કરું, ચોરી નહીં કરું ભગવાન, હું ચોરી નહીં કરું. હું તમે કેમ ગાયો સરાવો છો એમ હું કાંઈક કામ ધંધો સારો કરીશ. આ ચોરી કરીને ભાગ્યો તો મારો ટાંગો ભાંગ્યો, શું કરું ભગવાન? હવે મને અહીંથી કાઢો તમે. અને હવે હું તમને વચન દઉં છું, હું ચોરી નહીં કરું ભગવાન, ચોરી નહીં કરું. કાંઈક કામ ધંધો કરીશ, તમને ગમે ને એવો કામ ધંધો કરીશ. મારા બાયડી છોકરા મા બાપના પેટ ભરવા હાટું થઈને ભગવાન રાજી રહે ને એવો કામ ધંધો કરીશ. હવે મને કાઢો, લ્યો, કાઢો કાઢો, અહીંથી કાઢો. આ ટાંગો હલવાઈ ગયો છે, હું લંગડો થઈ જઈશ ભગવાન. હવે કાઢો, બાઈક બાઈક કરો મને, તમે કયો એમ તો હું કરું છું. હવે કોઈ દી ચોરી નહીં કરું. લ્યો, મને કાઢો અહીંથી, લ્યો.
જો લાલા, ઈશ્વર માથે શ્રદ્ધા વિશ્વાસ હોય ને તો ઈશ્વર બધે છે જ, અંદર જ છે. કર્માણી ફલ્યાંતિ, તમે કર્મ કરો ને એવું ફળ મળે. હવે તે તું સાચું બોલ્યો, તે એમ કીધું કે હવે હું આ ચોરીના રવાડે કોઈ દી ચડીશ નહીં, ચોરી કરીશ નહીં, ગુનો કરીશ નહીં, પાપ કરીશ નહીં, સારું કર્મ કરીશ, સારું કામ કરીશ અને મારા પરિવારનું ગુજરાન હલાવીશ. એટલે જો ઈશ્વર તારી સાથે જ છે. હું આવી ગયો ને, આ ગાડી ઊભી કરું, તને કાઢું, પણ તું સારું કામ તો કરીશ ને લાલા? મારે જો ઓલી ગાયું રહી ને એ ચરાવવા જવાનું છે, પછી અમારે અમારી માથે અમારો ઘર પરિવાર હોય, અમારે ગાયો લઈને પાછું જવાનું હોય. લાલા, હાલ હાલ તને કાઢું, કારણ કે તું સાચું બોલ્યો છો અને પાછું તે મને વચન દીધું છે કે પ્રભુ હવે હું કોઈ દિવસ ચોરી નહીં કરું. એટલે લાય હું તને કાઢતો જાઉં અને કાઢીને અને હું મારી ગાયો લઈને જાઉં છું.
હવે આ કાઢતા જાઓ, ગાયું ગાયું સારો છો મને ખબર છે, પણ એ ગાયું પાસે પછી જીજો. તમારા આટલા બધા ગોવાળિયા તો છે ગાયું પાસે, ત્યાં પછી જીજો, કાઢતા જાવ ને. હવે હું તમને કહું છું તો ખરો, હું ચોરી નહીં કરું, પાપ નહીં કરું, ચોરી નહીં કરું, ખરાબ કર્મ નહીં કરું, ખોટું બોલીશ નહીં, કોઈને આડે પગે આવીશ નહીં, એ બધું પાપ છે મને ખબર છે પ્રભુ. હવે કાંઈ નહીં કરું, કારણ કે આ દુનિયા, હું ખરાબ કર્મ કરું ને તો આ દુનિયા નથી જોતી, પણ ઈશ્વર તમે તો જોવો છો, મને ખબર જ છે, તમે અંદર જ છો, તમે જોવો જ છો. ખરાબ કર્મ કરતા હોય એને જોવો છો, પાપ કર્મ ચોરી લૂંટફાટ કરતા હોય એને જોવો છો, કોકને નડતા હોય એને તમે જોવો જ છો પ્રભુ. પણ એ બધાને કર્મનું ફળ તમે તમારે આપજો, પણ મને તો ફળ મારું મળી ગયું આ ચોરીનું. હવે મને અહીંથી કાઢો, મારો ટાંગો બાંગો ભાંગી ગયો છે, હરખો કરવાનો છે. હાલો કાઢો કાઢો, હાલો રાધે રાધે, કાઢતા જાઓ દ્વારકાધીશ, મને કાઢતા જાઓ. હવે હું ખરાબ કર્મ નહીં પડું અને ખોટું નહીં બોલું, સારું કર્મ જ કરીશ. ચાલો રાધે રાધે, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
ચાલો રાધે રાધે લાલા, રાધે રાધે. હવે જો તને કીધું યાદ રાખજે, ચોરી કરવી પાપ છે, ગુનો છે, ખોટું કરવું પાપ છે, ખોટું બોલવું પાપ છે, આ નહીં કરવાનું. જો એ તમે કરશો તો ઈશ્વર તમારી સાથે નથી. ઈશ્વર તો બધે છે જ, પણ તમે સારું કર્મ કરો, સાચું બોલો, સાચું સારું કામ કરો, કોઈને નડતર રૂપ ન થાવ તો ઈશ્વર છે. બાકી તમે ખરાબ કર્મ કરશો તો ઈશ્વર નથી. હાલો રાધે રાધે લાલા, રાધે રાધે. ચાલો જાઉં છું મારી ગાયો લઈને હો, રાધે રાધે. બાકી ઈશ્વર તો છે જ, ભરોસો રાખજે.
જય દ્વારકાધીશ. સારું કર્મ જ કરજો બધાય, પાપ કર્મ કરશો તો એનું ફળ એવું જ મળશે. જય દ્વારકાધીશ. સારું કર્મ કરશો તો ભગવાન રાજી રહેશે, બાકી તો આ દુનિયા કોઈની થઈ નથી અને થવાની નથી. જય દ્વારકાધીશ. રાધે રાધે, રાધે રાધે.
જો મિત્રો, આપણે જે કાંઈ કામ કરીને એ ઉપરવાળો જોવે જ છે. બાકી તો આ દુનિયા છે, કોઈની થઈ નથી અને કોઈની થવાની નથી. આપણે સારા કામ કરી તો એની કિંમત થવી જોઈએ, એનું ફળ આપણને સારું મળે. બાકી તો જો સારા સમયની આપણે રાહ જોઈને તો આ જિંદગી આપણી ટૂંકી પડે. બાકી તો જો આપણે લાલો ફિલ્મ બનાવ્યું છે એ બધાય જોઈજો, જો સારો પ્રતિસાદ મળે ને બધાય જોવે તો આપણે બીજું બનાવશું. બાકી જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરા.